લે ભયા, ચમ આમ બેઠો છો સમથમ થઈને?
હા, તો શું કરું કે?
લે હું એમ કહું છું કે આ દિવાળી જેવો તહેવાર આવ્યો, બરોબર?
હા,
અને ભોંડા હવે ત્યાં તો મને તો ના પરણાયો, પણ તારે આટલા બધા છોકરા છે તે એક હાથાને પરણાય પરો ને.
હવે કોઈ પેણાબા નથી, વહુ આવે ને તો પછી ડખા થાય.
એમ નથી વાત.
હા,
અત્યારે આ દિવાળીનું બધું કામકાજ કરવાનું હોય, તહેવાર હોય, કોઈક મહેમાન પરુણું આવે તો ઘરમાં એક સ્ત્રી હોય ને તો સારું લાગે.
હવે આવા લડધા જેવા છોકરા તો છે, બૂમ પડાવે કોમમાં. તો
લ્યા મારા ધ્યાનમાં એક હગું છે એટલે કહું છું મોટા છોકરાનું કરા પરું.
મોટાનું નથી કરવું, મારું ચોય થતું હોય તો કરો, બાકી છોકરાનું નથી કરવું.
તારી તો ઉંમર હવે આભલે અડી આભલે, શરમ કર શરમ. મારું નથી થવા આલ્યું તે હવે છોકરાનું તો કરાય ને, કીની ઉંમરે હેડી જાશે.
એટલે છોકરાનો હગ છે ને, બૈરા અંદર આવ્યા ને તો પછી આપણું કોઈ હેડશે નહીં અને ઘર બારા કરી મિલશે. એટલે કહું છું ભલે રાવા થા.
આ તો હારા છે મારા ભત્રીજાને કે તને તો મારી મારીને તોડી નાખે.
એટલે એનો બાસ હોય આમ થોડો કઈ બિયાઈને રહું કોઈ.
કશું વાંધો નહીં, તો સમય આવે તો પરણાવવા પડે. હું એમ કહું છું, બીજું કાંઈ કેવું નથી મારે.
હું પહેણ્યો તો ને બકરી ડબ્બામાં આવી ગઈ હતી, અને મારા છોકરાને મારા છે ને મળદની રીતે જ જીભા જેવા છે.
એટલે તારે છૂટું કરવું પડ્યું મળદની રીતે ને મળદની રીતે.
હવે બીજી બધી વાત જ આવે છે, છોકરા પેણશે હેણશે નહીં રેડી.
કશું વાંધો ને, તને સમાજવાળા બધા ઠપકો આલશે, બીજું શું?
હા તો અમે વાપરી લઈએ, અમને કોઈ એવી પડી નથી.
સારું, હું ઝુંહરો ખળે.
હા જાતો આય.
આ હુંરો હમણાં પાછો, બરોબર?
સારું,
અને છોકરો એક હાથો નવરો હોય તો શાક મિલદી લઈને હું થોડીક વાડ હોરાણું.
કોઈ વાંધો નહીં, મેલો હો.
સારું.
ભાઈ હાથ ઘરને ભૂખ લાગી છે.
તો ઘડરો ભાત દો.
આટલી વાર એક રોટલો કરતો.
તું કડે પણ લે.
સારું કર કર.
એ ના આવડે. હા,
એક રોટલો એક બાજુ કાસો રાખજે
અને પાતળો બનાવજો.
એ વાંઢા ટોળે,
હા,
આપણો બાપ છે કે દુશ્મન છે?
જામો.
એ તો દુશ્મન જ છે આમે.
એનો તો રોટલો ઘડાય રહ્યો, કાસો રાખવાનો એક બાજુ ભાત મેલવા.
થોડો થોડો કાસો રાખ ને માંથી વાટલો ગોત. એટલે જેવું છે ખબર છે? વાહ તો કા કરે ને એ કાકાને કહેરા છે આટલા બધા કે છોકરા છે, એક છોકરાને પરણાયો હોત તો આ દિવાળીની ઘર સફાઈ ના થોત.
હા,
અને તોય પાછા કે એક હગું છે કરવું છે, એક હાથા છોકરાનું કરી પૂરું મોટાનું ધોકા દેવી ના પાડી કે ગતું નથી કરું, મારું થતું હોય તો કરો. હવે એને મહાણિયમ જવાની ઉંમર છે તો હજી એનું ગોતેરો છે.
આપણો બાપ જ નહીં હારો ને આ રોટલા હાથે ઘડવા પડે, ભાત તો કાયમ કાયમ.
ના ના, પણ એને શરમ નહીં આવતી હોય કે આટલા બધા છોકરા છે, લા એક છોકરાને પરણાવું, ઘર સફાઈ કરે, રોટલો કાઢીને હાલે, તોય કે ના ના મારું હોય તો હજી ગોતો. ઠોઠમ ખડકો એને બધા ભેળા થઈને.
આના કરતા મરી ગયો તો સારું તું.
આવો રોટલો હું ને ખાવું.
ચમ
આ તારા હાથ તો નખતો તો મસ્ત એટલો મેલ ભરલ પડ્યો છે.
અલ્યા કૂતરાને હડકવા આડે ને કૂતરું મરી જાય એવો રોટલો બનાવ્યો છે. મેલ હેઠો નથી બનાવો.
બનાવો પડે, લ્યો પડે, મારે નહીં બનાવો.
અલ્યા તમે ડફોળા ના કરશો. હવે મારી વાત સાંભળો.
કે
આપણા બાપને આપણા નથી એ કઈ પરણાવા કે નથી એને કઈ કામ કરું,
હા
હા
બસ બેઠો બેઠો આપણે જ કાપતો હોય છે વાત કાકા કાકા. એટલે આપણે શું કરે ખબર છે?
હા,
આ વખતે દિવાળીની સફાઈ બાપ કન જ કરાવરાવા, દર સાલ આપણા કન કરાવરાવે છે ને.
ઓય
રેડી.
રેડી?
રેડી રે, મસ્ત આઈડિયા તારી પાસે.
એટલે એને ખબર પડે કે બૈરાનું કામકાજ આપણે કરાય એટલે કેટલું કાઠું પડે છે. આપણને તો ખબર છે, આપણે તો વર્ષો વર્ષ કરે છે.
રેડી?
રેડી.
બધા નોખો કામ લઈ લ્યો, વહાણ વાસેડું બધું એના કને કરાવરાવો.
રેડી.
રેડી?
હેડો.
હેડો.
રોટલા નહીં કરવા.
હેડો પાસે વાત.
નાખો ભાઈ.
છોકરો પ્રાણક ના પણ મારે એક જ જવાન ડોશી લાવી રે, એટલે મારું કામ પટે.
કાકા.
હા.
દિવાળી આઈ, ચમ બેઠા છો?
તો શું કરું, ડિસ્કો કરું?
ડિસ્કો ને, આ ઘર સાફ કરો, હજી એમને એમ ભંગાર પડ્યું છે.
એટલે તું પી ગયો છે આર્યો?
ના.
તો ચમામ ભાઈ ચમામ બોલે?
ખાલી ઈ તો શીખર તમે પૂછો કાકા.
હે?
એટલે બાપ શોખ દુશ્મન, હું એમ કહું છું, આટલા આટલા છોકરા છે કઈ પરણાવા નથી, વાસ્તા કાકા ના પરણાવા, બધા ઘંટાથી મરવાનું, અમારા ઘરના કામ કરવાના.
એટલે આ પેણવામાં મજા નથી, તમે મારી વાત સમજો.
અમારે કોઈ સમજવું નહીં, પરણા મજા ના આવે ને તો નથી પરણવું. આ બૈરાનું કામકાજ તમે કરાવડો. દર વખતે, દર સાલ, દર દિવાળી અમારે સાફ કરવાનું ઘર.
આ વધારે બોલે હેરો, સમજાય તું સમજાય ને, નકમ હું મારી નાખીશ આને.
ના.
રેડી બોલે, રેડી કાકા, રેડી બોલે રો.
એટલે આ રોટલા ઘડી કરીને મારા હાથ કહી જતો આખા.
હે?
હોવે જો આની હથેળી નું.
કાયમ કાયમ મારા રોટલા ઘડવાના કઈ?
એટલે કાકા તમારે જ પૈણ પૈણ કરવું છે, અમારું નહીં વિચારવાનું?
હું તો કે 10 વાર પહેણ્યો છું, 2 વાર પહેણ્યો છું, ત્રીજી વાર નો વિચાર સાહેબ, જો તમે સહમત હોય તો.
હા, જોધી જોધી લે જોધી.
હેડો પૈણો ઘરી હેડો, વાંઢાની વેદના હું તમને બતાવ. હેડો, પેલું ઘર સાફ કર દઉં.
લઈ લે હેડો.
એટલે હવે પણ આમ
લઈ લે.
એ ખાટલા ઉધી લે.
ખાટલો રેવા દે.
ખાટલો ભલે રે.
છોકરામાં એકતા આવી ગઈ લાગે છે.
ઓવે.
એટલે પણ તમને અસુબાનું શું થઈ ગયું કઈ ખબર નથી પડતી મને તો.
કાકા, આટલા દાડા જિંદગીથી તમારી શરમ ભર રાખે, બાપ છે એટલે આવું ના કરાય, પણ બાપ અમારી શરમ નથી ભરતો. હગા આવે તો ના પાડે છે, એટલે એવા શું તમે, અમે તમારા દુશ્મન છો.
એટલે હગું આવ્યું નથી ને કઈ વહેલું કરાયું. મેં 10 જગ્યાએ પૂછણું નાખ્યું છે પણ કોઈ મજુ ભાવ નથી હાલતો.
એટલે કાળ મોઢા તેમાં પૂછણું તો ચાય નહીં લેશે, પણ વાહતો કાકો કહેતા હતા ને તોય સોખી ના પાડે કે છોકરાનું એકેનું નહીં, મારું હોય તો કે. મહાણિયમ જવાની ઉંમર હજી તમારે ડોહી લાવી છે. બરે
તું તો લાડકો છે ને,
હવે શું લાડકો પણ હવે નથી.
પણ મને કાળ મોટો કીધો.
હે તો કેમ તો તમે એવું કામ કર્યું ને તાર અમર ના પડ્યા આપણે આટલી આટલી ઉંમરે?
જમાના બદલાઈ ગયો.
હવે બદલાવાનો છે.
તમે આખી જિંદગીથી બદલાણા છો એટલે હવે અમારે બદલવું પડશે. કરો સાલું.
હવે મસ્ત લાગે હો કાકો,
હા
હે
મસ્ત લાગે.
એ મેલીએ અને સાફ સફાઈ ચાલુ કરીને પછી બારી આવજે. એ આપણે છે ને વહણ બારી કાઢીને તૈયાર રાખો.
રેડી રેડી.
રેડી? એક જણો પોતું તૈયાર રાખો.
રેડી.
હા, નહીં લેવા જેવાનો આખો દાડો આજ પાણી નહીં પીવા જેવું.
ગતું નહીં.
રેડી?
કોક કટાવા છે કોક.
હેડો.
કાકા ઉલી રાત ને બધી પાડી જડ.
છોકરા, તું મારા સામે રમું તને પીપલ લાવી આલીશ.
હા પીપર જ્યાં તેલ લેવા તમે સફાઈ કરી દો, હેડું મોડું થાય છે.
Never compromise.
કોઈ દાડો ના હોય, પતિ વાતચીત પૂરી.
હારું લે.
આગળ આગળ ચાપડા ડોરા છો, ઓલા ખોણામ જો ખોણામ.
આ પેટ ઉપર પાટા બાંધીને મોટા કર્યા છે, ઝાડ સાફ કરવા નથી કર્યા.
અમારા પેટ એમને એમાં ખાલી થઈ જશે. હા હા, જેટલો હટ કરશે એટલો હટ બહાર આવશે. ઓલા ખોણામ ખોણામ જો.
કરું છું, કરું છું.
ઉતવાલ કરો પણ. આ તો ઘણું બધું કામ બાકી પડ્યું છે.
ઉતવાળ કરો. કે શરીરથી કોઈ હટ હટ ના થાય બધું કોઈ.
એ તમારે પહેલું વિચારવું પડે બધું. અમન પરણાય હોત ને તો આ દાડા ના હોત કઈ.
નથી પેડાવાના કોઈ.
એ આમાં આ ફાળી કે થોડુંક આ સાફ કરો પોતાની.
હમ થોડુંક તો તું કઈ.
ઓય મોસોલ્યા કરો, આમ તો આખી જિંદગીથી કરતા આવવાના છે બધું.
છોકરા છે, બાપ મત બળ.
અરે તમે તો બાપ છો ને તારે, તમે ચા છોકરાનું કઈ વિચાર્યું?
હાર સાઈડ મરે.
પોતું લાયો.
બિયર
લો પકડો, થઈ ગયું કમ્પ્લીટ. શું ફરક પડ્યો મારો?
લ્યો.
હમ
પોતું.
હવે ઉપડો. સેવા આયા વળે કોલર ઉલાડતા
છોકરાથી દુશ્મની કરો ને એટલે આવું જ થાય. આવું તો અમે આખી જિંદગીથી કરા રહ્યા, મને એમાં ધોળા આયા.
હા
તો પછી.
આ વહુની વાતમાં છોકરા ગોડા છે.
બરોબર કાકા, પોતું બગડશે.
આલા પેલું હાવરી નાખો.
ઓવે
તમે લે હાવરો.
કાકા, ખબર પડે ને કે બૈરાના કામ ચમચમ થાય.
હે,
હા.
તમને બે ને એક એક જોડી બુસ્કોટ લાવી આલીશ.
હા.
મારા હમારો ને ભોડું.
ના ગતુંય ને.
એમ
આ પેલું બોરવાનું કરો.
એકતા કરી લીધી એમ ને?
હવ
હોય જ ને.
સારું લો.
કરો બોરો.
અરા હારા છોકરા છે શું છે?
એટલે હરખા શું કરે હરો આ?
કોઈ નહીં, આ કીધું થોડુંક બેહવું તું તો કીધું
પણ છોકરાને કે ને કરે કામ, તું ચેમ કરે હરો? તારે તો હવે શરીર કેટલું થઈ ગયું છે.
છોકરા બાપડા થાકે આખો દાડો. મેં કીધું થોડુંક મેં એને હાથ બટાઈ ગયું ભેગો.
મારો બધું ચમડા દાડા ઉજે, તું તો કોઈ દાડ ના અડતો ને, તું આ બોરે હરો એટલે મને નવાઈ લાગે હરી.
દાડો નથી ઉગ્યો, મારો દાડો ફરી ગયો છે.
હે એટલે
ઓવે છોકરા વિરોધમાં ઉતર્યા છે.
કાકા ઉતવાલ કરો, એક દાડા નહીં થતો, આખી જિંદગીથી અમે કરે છે, હાજે પાર નહીં આવતો.
કરું છું
ફટાફટ કરો.
શું છે આ?
શી કર કોકે ભડકાયા લાગે.
એટલે પણ તને કૂચ શું છોકરાને લગ્ન કરાય પર તો બૈરા કામ કરી દે, તારે ના કરવું પડે.
પણ હવે ચોથી લાભી કે બહુ.
સાય ના લાયો પૂડા ત્યાં તો.
એટલે આ કાકા વાતું બસ કર દો તો ઓલા વાહન ધોવાના છે, ચાર પાર આવશે પછી.
હવે નાના મોટા લપકમ જ કે કરું છું, તું સાઈડમાં રે.
હારું ઉતવાલ કરો.
હારું બોલ, ખોટો ડિસ્ટર્બ કરવા આવ્યો હું.
હોવે ડિસ્ટર્બ મત કરો મને હવે.
થોડોક આમ હરખે બોલો ને, બધું છેડે એમને એમ પડ્યું છે.
તું બોલ પ્રો
અમે તો જિંદગીથી બોરો બોરો તમે સારા મારા આવે.
જાય ને અહીંથી.
જોયું ભયા, કાકાને હવે ખબર પડી કે છોકરાને પરણાવે કે ના પરણાવે એમ.
હવે બાયડી હોય તો આવા દાડા આવે.
ના
તેમ જ તાર મેં આ કામ કરાવરાયું છે.
રેડી.
સાચી થઈ ગયું.
પેલા બહુ ફરક ના પડે આપણને.
એટલે આ એક્શન ની બહુ ફરક તો હવે પડશે. લે પકડ. ઘણા દાડા બાપ કીધો હવે માર પોતાના કચરા પોતા કરજા. નીકળ.
ઉતાવળ રાખજો, આ કામ ઘણું છે, હાજે પાર નહીં આવતો.
ઓય
મારા બેટા છોકરા કહે છે હા શું કે વહુની જરૂર તો પડે, પણ એને કોણ સમજાવે કે વહુની જરૂર એ નથી, મારે છે. હશે કામ કરવું ભલે પડે, બાકી વહુ બહુ ના લઈ આલું.
આય દાડો ફર્યો મારો બેટો. છોકરા પાસે જવું પડશે કાંક તો છોકરાને ને બાપ પાસે વેર થયા.
હે આ આખો દાડો કામ કરી રે અને હાજે હોજા હોય કાકો, એટલે એવો વિચાર આવ્યો હોત ને કે મને પૈણ આવે તો સારું હતું.
હા, બરોબર.
રેડી.
કાઠું કામ કરતો એવો વિચાર ના આવે કોઈ દાડો.
એટલે એ છોકરું સુખી થા સંસ્કારી.
શીલી પડી છે અહીં છે શીલી.
એવું છે?
હવે
હું શું કહું છું, આ શું તમે આ હરખાને આ તમારે ના બધું ચમ કામ કરાય કરાય કરો હરે?
હા, ઈ તો રેડી છે, જે છે રેડી.
હે
વાહતા કાકા, તમે મારા કાકાને ખબર, બે અહીંયા બે બેઠા હતા ખાટલે ને કહેતા હતા કે એક હગું છે, ધોકા જેવી ના પાડી હતી ને કે છોકરા ને કઈ નથી પૈણાવો, મારું હોય તો કોઈ.
હું હા
એટલે બધાય અમે આર્યા ને કંટા થવા આયા, હવે બે ધોળા આયા, એક જ નથી પૈણાવતા. અને વર્ષો વર્ષ અમે આ દિવાળીનું ઘર સાફ કરે છે, એટલે મારા કાકાને કીધું આ વખતે તમે સાફ કરો, ખબર પડે ચમ ચમ થાય છે.
હા,
અલ્યા મેં તો રાજ પાડી તાર કાકાને કીધું આ મોટાનું કરા પર હું હારી છોડી છે મારા ધ્યાનમાં છે, પણ તાર કાકો માનતો જ નથી ને ઈ કે મારું કરાવરાવો.
તમને કંઠા કર્યા, ભાઈને કંટો કર્યો, હા બસ છોકરાને
ચા પૈણાયો મને આ તો હવે શું પૈણે આ મેલી આલી મેં તો.
તો પછી હા
હું શું કહું છું, રેડી કરો હરા જે કરો ઈ, હું ભેગો તમ તાર અંદર પેટે.
તમે અમારા સપોર્ટમાં રહેજો. હા, કારણ કે આમાં વાંઢા મંડળમાં તમે આવો.
હો, best of luck, love you.
ખટક કરતા રહો ને બેઠા છે. ચમ બેઠા છો?
આ જો તો ખરી,
ઈ તો આખી જિંદગીથી સુવરા છે, કાળા મનડા જેવું મોઢું.
એમ નથી કેતો, પરસો જાહેરો મારે પોતું કર્યું પૂરું.
હા, તે શું કરા પતી ગયું?
આવ.
હાડો.
હેડો વાહણ ધોવા પિત્તળ નો હોવે.
હે, પણ પિત્તળ મને નથી ગમતું.
અમને ચા ગમતું તું, અમે વર્ષો વર્ષ નહીં ધોતા.
ઊભા તો
હે, પણ છોકરું વ્યસન પર વાહણ શું કરવા વાહણો?
હા, ચમચો લેવા. હવે આપણો કાકા પિત્તળના વાહણ કોઈ કામમાં આવતા નથી. પુરેચમાં લાવો કે પછી વેસાતા લાવો, એમને એમ ઘરમાં પડ્યા જ રહેતો હોય છે. 12 મહિને 12 મહિને હામાં ધોઈ ધોઈને હાથ ઘસી જાય છે.
એટલે કહું વ્યસન બધું
એટલે આ ધોયો પર પેલા પછી વેસા.
જોઈ જ છે.
હા હેડો, ઉવા ઉવા ધોવા પડે.
હોવ જ પડશે. હેડો
હેડો.
હેડો.
ટેકો આલો થોડો.
હે કાકા, આજ તો કામ કરે કરે ને હાજે થાકશો એટલે કાંક વિચાર તો આવશે રાતનો.
વિચાર તો બળ્યો આવશે લગ્નનો.
ચેવો આટલામાંથી ચેનો નંબર આવશે હજી? એ તો પિત્તળ ભેગા સ્ટીલ નહીં ગણાય છે. હેડો, આ કોલોબ્રેશન.
કોલોબરેશન કરવું છે. સારું લે.
હે ભયા, આ જુદી વાત પિતળી ડોલ છે કોઈ લાઈન તારની એમને એમ પડી, કોઈ કામ આવતું નહીં.
હા,
બસ 12 મહિને ધોવા હારું બારી કાઢ.
હવે
ઈ લાયો છે તે હવે ધોવે.
આમ તો પડ્યો પડ્યો હમણાં રપડો સડે છે.
હેડો.
હેડો.
હે
પડી ગયો હાથમાંથી.
જો કાકા રેડી.
મારશો પ્રો, મારશો મને.
કાકા હું શું કહું છું, જો અમે વર્ષે વર્ષ ધોવાના પાછું અને ત્રણ ત્રણ તો અમારા હાથ દુખે છે અને ચેવા ધોવા ખબર ઉધળો જેવા કરો છો કે આમ કરીને આમ જો ને તો હોરું મોઢું દેખાતું ઘાસ જેવું, એવા ધોધું પાછું એમ.
ઘસી નાખો.
હો કમ્પ્લીટ.
આપણે વાત પિત્તળની અને સ્ટીલની થઈ હતી, આ ટીન ચેમ લાવ્યું?
હજી તો પ્લાસ્ટિક ના દોડિયા સાણવાળા પડ્યા છે અને કાચના પાલાય પડ્યા છે.
એમ બધું એમ કે માટલું લાવ્યું.
ઓવે બધું પડ્યું. માટલું છે અને વાટલું છે, તમાર સાતીએ મેલવા માં રોટલો મહળીને.
ચાલુ કરો હવે.
ધોવાસા
ચાલુ કરો, વાત શું જોઈ રહ્યા છો?
હાબુ ગાઓ હાબુ.
એની પેલું આ કોઈ કામ આવતું નહીં. ખોટા ઝાર બજારમાં જાતા લેતા આયા છે, રૂપિયા ભેગા કર્યા
રાજા વેચતો આવે છે બજારમાં જઈ પછી રેડી ચમકાઈ નાખો.
ધોઈને વેચવાના. રેડી.
રેડી. હવે જો મોઢું શું જુઓ છો?
હડો નાની બહુ શરમાય છે આપડે ત્યાં.
રીલ બનાવીને હમણાં ટેકું જુઓ કે બાપને હેરાન કરે છોકરા.
તો કરે એવું ભોગો.
આમ થોડુંક દાબીને આવે વદન આવીને ધો આમ ફોર ફોર ધોયા વગર.
શું કરે?
કોઈ નહીં વાહણ.
હા રેડી રેડી કર્યું છોકરા હો ભાઈ.
એટલે કોકે ભડકાયા છે એનો.
કોઈ ભડકાયા નથી. મેં કીધું તું ને હગપણનું, એ આંભળી ગયો તો ઓલો મોટો છોકરો તારે.
હા એવું છે એમ ને?
હા એના બધા વાના છે.
સારું તો હવે હું શું કહું છું, વગડા વપરા ઢોલ
હા એમ કરાઈ નાખું નક્કી કેનું?
કરાઈ નાખ, મારું થાય છે નહીં.
લ્યા તારું ના થાય ભૂડા, તું તો શું લપલ્યા છે એકની એક વાતની.
સારું તો મોટાનું કરો બરોબર
હારું તો હું પૂછું બરોબર?
પૂછાય.
હારું
રેડી? વેવાઈના વાત ના જ આવી જોઈએ વાહણ વાળી
ઈ તો હું તમ તાર કહીશ કે કામમાં તો એનો બાપ પહાણે ઘસી લાખે, ચિંતા ના કરો.
એમ કે છે એટલે રેડી.
હા
હે લોટ છે કે નહીં?
હા ચમ
આ બધું કામ થઈ રહે ને એટલે હાથનું ખાવા કાકા કન કરાવવાનું.
હા રેડી.
મારે શાંતિ થાય
હા
એટલે એ છોકરો હું શું કહું છું, હવે કામ ના કરાવતા તમારા કાકા કન માની ગયા.
હા હા ચમો શું માની જા?
એટલે આ પાડી છે લગનની.
ચેનો લગન?
આ તમારે એક આધાનું લગન કરાવ્યું, એક કન્યા છે મારા ઓરમાં, મેં વહેલી વાત કરી હતી તાર કાકાને.
તો મારું કરાવો મારું.
મારું મારું ગોઠવો.
મોટા મું ને
મોટો હાર્યો એટલે પેલો આપણે આને પરણાવવો પડે.
આ તો ભાઈ આન રાખો
રેડી લ્યો.
લાવજી ફોન, હું ફોન કરું મોરવીને.
મોરબી એટલે બધા બસ હું તેડવા પછી મન.
લ્યા મોરબીને, મોરવી મોરવી
એમ.
હા રેડી લ્યો,
તારું હગું કરાવે ને મોરવીને ફોન કરું.
કરો કરો.
તારું થાય તો પછી અમારું થાય ને.
ના પાડતો કે વાહન રેવા જો હવે.
45 298 94 99. હાલો કરશનજી, ઓય આપણે હું વાતોજી બોલું, આપણે ખબર આ વાત થઈ હતી આપણે કાલે. હા બોલી કન્યા બાબતે. હા મારે ભત્રીજો આર્યો, જમીન ને બધું ઘણું છે, બોરે છે ને.
ઘરી ટાઈસું મારેલ છે.
હે એવું છે એમ ને? સારું તો ધ્યાનમાં રાખજો હવે. વાહ
થઈ ગયું નક્કી?
થઈ ગયું રેડી?
ધ્યાનમાં નહીં, આજનું આજ કરમ.
કરમ ફૂટ્યા આના. વહેલી તાર કાકાને વાત કરી એટલે હા પાડી હોત ને તો અત્યારે નક્કી થઈ ગયું હોત.
હા,
અત્યારે 10 મિનિટ થી છોડી નક્કી કર્યા.
લ્યા સેજ ભમરાળો હારે.
દવાનું ડબડું લેતા જા.
લે પણ એવી વાત દવા ના પીવાની હોય
હવે એમ જ.
મારે નથી પીવી.
તો
દિવાળી બગડી તો બગડી, કાકાને પાઈ જેવી.
એ શરમ કર, શરમ કર, ગમે એમ તો માવતર છે. અને તું તાર હું તારું હગું કરાઈ જઈશ ગમે એ, હું તારા કાકો નહીં બેઠો. હે વચન છે મારું, આઈ પ્રોમિસ you.
અલ્યા શું પરમેશ કાકા, તમે જ માટા ફરો રાસો અને અમારું ચાહી કરાવજો.
ઓળખણ છે મારે ખૂબ ભોંડા હોય, હું કરાઈ જઈશ તું તાર.
પાકું
આ તારો ટેલિફોન હો,
સારું હેડો, રેડી. સારું,
એનું થાય તો પછી અમારું ગોઠવતું.
બધાયનું કરાવી નાખું તમ તાર, ભલે 2 વીઘા સટ કરવી પડે
બધીએ ભલે સટ કરવી પડે.
રેડી.
યાર.
પણ 100 જણા છે, 2 વીઘા તો ના ચાલે.
પણ
હે તો 4 વેચ છે પરી.
100 રેડી.
જમીન ઘણી છે આપણે.
હા.
હેડો.